ડીસા શહેરના શિવનગર વિસ્તારમાં આવેલી વરદાજી નગાજી પ્રાથમિક શાળાના બાળકોને આજે નગરપાલિકાની કામગીરીથી વાકેફ કરાવવા માટે વિશેષ મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું અને પાલિકાની કામગીરી કેવી રીતે થાય છે તે અંગે સમજણ આપવામાં આવી હતી.
નાના બાળકોમાં હંમેશા જિજ્ઞાસા વૃત્તિ વધારે જોવા મળે છે અને બાળકો નવું નવું જાણવા માટે ઉત્સુક રહેતા હોય છે. ત્યારે ડીસા શહેરમાં આવેલી વરદાજી નગાજી પ્રાથમિક શાળાના બાળકોમાં પણ પાલિકા દ્વારા કરવામાં આવતી કામગીરી અંગે સમજણ આપવા માટે વિશેષ મુલાકાતનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો. આ સરકારી શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોને બે શિક્ષકોની મદદથી ડીસા નગરપાલિકા કચેરી ખાતે લાવવામાં આવ્યા હતા અને બાળકોને ડીસા નગરપાલિકાના અલગ અલગ ટેબલ પર કેવા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે છે તે અંગે સમજણ આપવામાં આવી હતી. સાથે સાથે બાળકોને પાલિકાના કચેરીના વહીવટની પણ ઝીણવટભરી સમજણ આપવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન બાળકો પણ ઉત્સુક જોવા મળ્યા હતા અને પાલિકાની તમામ કામગીરીને તેમની નોટમાં નોંધ કરતા નજરે પડ્યા હતા. આજે યોજવામાં આવેલા આ કાર્યક્રમને લઈ વિદ્યાર્થીઓ પણ ઉત્સાહિત થઈ ગયા હતા.
હું શિવનગર સ્કૂલમાંથી આવી છું, વનમાળી પ્રાથમિક શાળામાંથી. અમે આજ નગરપાલિકામાં અમને લઈને આવ્યા હતા અહીંયાની બધી જાણકારી લેવા માટે. એટલે અમે અહીંયા આવીને ઘણા બધા સાહેબોથી બી મળ્યા, એ અમને જાણકારી બી આપે છે.
અમે અહીં નગરપાલિકામાં આવ્યા છીએ અને અમે આ ખાસી બધી જાણકારી લીધી અને અમારા જીવનમાં બહુ ઉપયોગી થશે. અને અમે ઘણા બધા સર ચીફ ઓફિસર જોડે આજ નહોતા આવ્યા, પણ અમે ઘણી બધી અમે જાણકારી મળી આજે.
શાળાના બાળકોને આજે નગરપાલિકાની મુલાકાત કરાવવા માટે આવેલા વરદાજી નગાજી પ્રાથમિક શાળાના શિક્ષક જણાવી રહ્યા છે કે બાળકો અભ્યાસની સાથે સાથે વહીવટી બાબતની સમજણ કેળવે તે આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આવા કાર્યક્રમથી બાળકોમાં વહીવટી સમજણમાં પણ વધારો થશે.
આજે શેઠ શ્રી વરદાજી નગાજી પ્રાથમિક શાળાના બાળકોની ડીસા નગરપાલિકાની મુલાકાત ગોઠવવામાં આવી હતી, જેની અંદર નગરપાલિકાના વિવિધ પ્રકારના જે વિભાગો છે એની માહિતી મેળવવામાં આવી અને તેમના કર્મચારી દ્વારા અમને દરેક વિભાગની મુલાકાત લેવડાવી અને એના જે ફોર્મેટ હોય ફોર્મેટ વિશેની અને કાર્યો અંગેની પૂરેપૂરી જાણકારી અમને આપવામાં આવી.
બાળકોને અભ્યાસની સાથે સાથે વ્યવહારુ સમજણ મળી રહે તે માટે આ સરકારી શાળા દ્વારા કરવામાં આવેલો ખૂબ જ સારો પ્રયાસ છે. જો દરેક સરકારી શાળા આવા પ્રયાસ કરે તો બાળકોની જિજ્ઞાસા વૃત્તિ સંતોષવાની સાથે સાથે બાળકોમાં વ્યવહારુ સમજણ પણ કેળવી શકાય.